રાજકોટમાં અગ્નિકાંડની તપાસ ભીનું સંકેલી રહેલી ટીમને એટલું જ પૂછવા માંગુ છે કે સાગઠિયાની જેલમાં કયા મુલાકાત લીધી કયા પૂર્વ મુલાકાત લીધી અને એ મુલાકાતની મુલાકાતનું આર્થિક ગણિત શું હતું એ ધારાસભ્યોએ કોના નામ ખોલવા કોના નામ નહીં ખોલવા ભાજપના કયા પદાધિકારીઓને સાચવી લેવા એની શું ચર્ચા કરી એ પણ એક તપાસનો વિષય છે અને ખરેખર એસીબી અને પોલીસ જે તપાસ કરવા ગયા એની જે રોકડ રકમ મળી એટલી જ મળી છે કે એનો વાસ્તવિક આંકડો કોઈ જુદો છે અને એ સાચી રકમ જે મળી એમાંથી એસીબીએ તપાસ કરનારી ટીમે પોતાની જોડે એક રકમ રાખી લીધી કે કેમ આવા બધા ગંભીર સવાલો છે રાજકોટ પોલીસના કેટલાક સૂત્રો પાસેથી મને આ માહિતી મળી રહેલી છે અને ફરી એકવાર કહેવા માગું છું કે જુગાર કાર્ડની મેટરમાં જે લોકોએ તોડ કરેલો એ લોકોની વિગતો પણ અમારી જોડે પહોંચી છે અને આવનારા દિવસોમાં એનો પણ પર્દાફાશ કરવાના છીએ પણ આજની તારીખે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પદાધિકારીઓ મેયરો સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન કોર્પોરેટર આ બધાને બચાવવાનો કારસો એ રાજકોટની પોલીસ કરી રહી છે